Gujarat Bharatiya Janata પાર્ટીમાં એક ખૂબ ચર્ચાનો વિષય કેટલાક દિવસોથી આ ચાલી રહ્યો છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની જાહેરાત ક્યારે થશે અને કયા ચહેરા ઉપર પાર્ટી મોહર લગાવશે. ઘણી વખત કોઈને કોઈ ચહેરો અને કોઈને કોઈ નામ ચર્ચામાં આવતું રહે છે સમયાંતરે, પણ થોડા દિવસો બાદ કોઈ મિટિંગો થાય અને કોઈ દિલ્હીની મુલાકાત થાય તો નામ બદલાઈ જતું હોય છે. તો આ વખતે ફરીથી એક નામ ચર્ચામાં આવ્યું છે અને નામને લઈને આજે કરવી છે વાત. તો આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું હું કૃણાલ આહિર. લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ CR પાટીલને કેન્દ્રમાં એક મંત્રી પદ મળ્યું અને કેન્દ્રની અંદર મંત્રી પદ મળતા ગુજરાતમાં ભાજપના જ અમુક નેતાઓ રાજી થયા અને મંત્રી પદ મળ્યું તેને લઈને નહીં, પણ CR પાટીલની જે કડકાઈ અને મુખ્યમંત્રી કરતાં વધારે નેતાઓ પર તેમની એક પકડ હતી, તે પકડને લઈને કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર આ વાત ખૂંચતી હતી. નેતાઓએ અંદરથી આ વાત ખટકતી પણ હતી, પણ આ તો એક અંદરની વાત છે, આ વાતો સ્ટેજ પર કે જાહેરમાં તો નથી થતી હોતી, એ પણ એક હકીકત છે. પણ હવે વાત એ કરવી છે કે હવે CR Patil કેન્દ્રમાં પહેલી વખત એક મંત્રી પદ તરીકેની જવાબદારી મળી છે અને મંત્રી પદ મળતા તેમનો કામનો વ્યાપ પણ ખૂબ મોટો થઈ જાય છે, કારણ કે આખા દેશની જવાબદારી હોય છે તે મંત્રી પદના લઈને અને પોતાની એક રાજકીય સૂઝબૂઝનો ઉપયોગ કરી કેન્દ્રની સરકારમાં પણ હવે પોતાનું એક કદ મોટું કરવા માટે વધારે પડતા તેઓ દિલ્હીની અંદર વ્યસ્ત રહેતા હોય છે. પણ ગુજરાતની જે રીતે તેમણે સંગઠન અને સરકારમાં પકડ રાખી હતી તેને જાળવી રાખવા તેમના સ્થાને ગુજરાત પ્રદેશ પ્રમુખની જવાબદારી કોને આપવામાં આવશે તેને લઈને અનેક નામોની ચર્ચાઓ છેલ્લા કેટલાક દિવસોથી આ તમે સાંભળી હશે. કોઈને કોઈ નામ ચર્ચાઓમાં રહેતું હોય છે તો થોડા દિવસો બાદ કોઈ બીજું નામ ચર્ચામાં આવતું હોય છે, પણ સરકારમાં અનેક નામ ચર્ચાઈ રહ્યા છે. તેમનું એક નામ એટલે રાજનીતિનો ખૂબ મોટું અનુભવ ધરાવતો વ્યક્તિ. તેઓની રાજકીય સફરની વાત કરીએ તો તેઓ સુરત મહાનગરપાલિકામાં વર્ષ 2000થી 2005 સુધી કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. આ દરમિયાન તેઓ સુરત મહાનગરપાલિકામાં શાસક પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે અને આ સિવાય તેઓ સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો 2009થી લઈને 2016 સુધી સુરતના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પછી આગળ વાત કરવામાં આવે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને એ બાદ વાત કરવામાં આવે તો ત્યાંના ધારાસભ્ય એટલે કે જે વિસ્તારની અંદર કિશોર વાકવાલાનું એક અવસાન થાય છે સુરતની અંદર અને આ બેઠક ખાલી પડે છે, તે બાદ ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપે છે અને તેઓ પહેલી વખત 2013ની અંદર વિધાનસભાની પેટા ચૂંટણી લડે છે. લડતાની સાથે જ તેમની ભવ્ય જીત થાય છે અને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તેઓને મંત્રી પણ રહી ચૂક્યા છે. વાત કરવામાં આવે 2022માં યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ફરી વખત ધારાસભ્યની ચૂંટણી લડે છે અને ફરી વખત જીતીને આવે છે. પરંતુ ભૂપેન્દ્ર પટેલ 2.0માં સરકારની અંદર તેમને મંત્રી પદ તો નથી મળતું, પણ ફરી વખત તે ધારાસભ્ય પદે યથાવત રહે છે. હું વાત કરી રહ્યો છું સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી Purnesh Modiની. આ નામ અત્યારે ખૂબ ચર્ચામાં છે. છેલ્લા કેટલાક દિવસો થયા તે અમિત શાહ અને પાટીલના વિશ્વાસુ પણ માનવામાં આવે છે. એક સાયલેન્ટ નેતા તરીકેની તેમની છાપ છે અને લોકસભાની ચૂંટણી પછી ઘણી વખત અમિત શાહ અને જેપી નડ્ડા સાથેની મુલાકાત કંઈક સૂચવે પણ છે, કેમ કે આ મુલાકાતથી અનેક ચર્ચાઓ પણ થાય છે. અને હમણાં CR પાટીલના જે ડિનર સમારોહ દિલ્હીની અંદર રાખવામાં આવ્યો હતો તે બાદ પ્રદેશ પ્રમુખની રેસમાં purnesh modi સૌથી આગળ ચાલી રહ્યા હોય તેવી ચર્ચાઓએ ફરીથી જોર પકડ્યું છે. જોકે તેમની રાજકીય કારકિર્દીમાં કેટલાક વિખવાદો પણ થયા અને કેટલાક નેતાઓ સાથે મતભેદો પણ રહ્યા, પણ એ ચર્ચામાં ત્યારથી આવ્યા કે રાહુલ ગાંધી સામે કરેલા કેસને લઈને તેમના સંગઠનમાં લઈ જવા કે પ્રદેશ પ્રમુખમાં લઈ જવા, ત્યારે પણ એક ચર્ચાએ જોર પકડ્યું હતું. પણ અત્યારે ફરી વખત આ ચર્ચાએ જે CR પાટીલની જગ્યા ખાલી થતાં અને એમની મુલાકાત કંઈક સૂચવી રહ્યું છે. Purnesh Modiએ રાહુલ ગાંધીના મોદી અટક વિરુદ્ધના નિવેદન અંગે કરેલી અદાલતી પ્રક્રિયા પછી રાહુલ ગાંધીને પડેલી 2 વર્ષની સજા, સંસદ પદ પણ પાછું ખેંચાઈ જવું, ત્યાં સુધીની લડત આપી હતી અને આમ તેઓ હાઈકમાન્ડની નજરમાં એક ગુડ બુકની અંદર પણ આવી ગયા છે. આમ તો ખૂબ ચર્ચાઓમાં નથી રહેતા purnesh modi, પણ એક રાજકીય સૂઝબૂઝ અને રાજકીય સફર તેમની ખૂબ લાંબી રહી છે. તેમને સંગઠનથી લઈ અને મંત્રી સુધીનો ખૂબ બહોળો અનુભવ પણ ધરાવે છે અને CR Patil અને અમિત શાહના ખૂબ વિશ્વાસુ માનવામાં આવે છે. અનેક નેતાઓની ચર્ચાઓ સમયાંતરે થતી રહે છે, પણ તેમાંના એક એટલે Purnesh Modiની અત્યારે ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. કેમ કે CR પાટીલના ગયા બાદ જે રીતે તેમને સંગઠન અને ધારાસભ્યો ઉપર પકડ બનાવી રાખી હતી, પાર્ટીને પણ મજબૂતાઈથી આગળ વધાવી રહ્યા હતા, એ જ રીતે કદાચ જો કોઈ વ્યક્તિને આગળ વધાવી શકે તો CR પાટીલના મતે અત્યારે purnesh modi સૌથી આગળ ચાલી રહ્યા છે.
આની કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી, ઉપરથી કોઈ નામની જાહેરાત પણ નથી કરવામાં આવી, પણ ગમે ત્યારે એટલે કે કમૂરતા પછી કોઈ પણ નામ ઉપર ભારતીય જનતા પાર્ટી મોહર લગાવી શકે છે. પણ હાલ પૂરતી વાત કરવામાં આવે તો અત્યારે purnesh modi આ બેઠક ઉપર એટલે કે પ્રદેશ પ્રમુખની રેસમાં સૌથી મોખરે એટલે કે આગળ ચાલી રહ્યા છે. તમારું શું માનવું છે, ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખની અંદર કયા નેતા બની શકે અને કઈ કઈ નામ અત્યારે આગળ ચાલી રહ્યા છે? જો આપ પણ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને રાજનીતિની આવી જ અલગ અલગ ચર્ચાઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.